વડોદરાના પાદરામાં કમોસમી વરસાદને પગલે બાગાયતી પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. વિવિધ ગામોમાં ખેડૂતોના જાંબુનો પાક નિષ્ફળ ગયો છે. પાદરાની ચાળીસથી વધુ જાંબુની વાડીઓમાં નુકસાન થયું છે. વરસાદી આફતને કારણે પાકમાં ઈયળો પડી ગઈ. ખેડૂતોની સરકાર પાસે સર્વે કરાવી યોગ્ય વળતર આપવા માંગ થઈ રહી છે.
અમારી જાંબુના ખેતી છે, બે સો એકથી સો થી દોઢસો જાંબુના છોડ આવેલા છે. ત્રણ ચાર દિવસથી સળંગ વરસાદ થવાથી અમારા જાંબુમાં ઘણું બધું નુકસાન થયું છે. એમાં ઈયળો પડી ગઈ છે, ચાલુમાં જાંબુ ગરી ગયા છે અને અને ટોટલ અમારા પાદરા તાલુકામાં ચાલીસેક ખેતરો આમ જાંબુના આવેલા છે. તો તેમાં આ પ્રમાણે નુકસાન થવાથી સરકારશ્રીને અમે અરજ કરીએ છીએ કે યથાશક્તિ અમને યોગ્ય વળતર મળે એવી કૃપા કરો.
વાવાઝોડું અને વરસાદ ખૂબ પડવાથી બાગાયત પાકમાં આંબા છે, જાંબુ છે, ચોરી છે અને માંડવાના પાકોમાં ખૂબ મોટા પાયે નુકસાન થયેલું છે.